શહેરના અકવાડા નજીક મામાની દીકરી સાથે અલ્પેશ નામનો શખ્સ મેસેજમાં વાતો કરતો હતો. તે દરમિયાન પરિવારને જાણ થતાં પરિવારે સમાધાન માટે ઘરે બોલાવ્યા હતા. તે દરમિયાન સમાધાન વેળાએ ઉગ્ર બોલાચાલી થતા દિનેશભાઈ ઉપર 3થી 4 શખ્સોએ આડેધડ છરીના ઘા ઝીકી દેતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા પોલીસે 4 શખ્સોને ઝડપી લીધા. BHAVNAGAR શહેરના અકવાડા નજીક આવેલ નાથિયા તળાવની બાજુમાં રહેતા નીતિશભાઈ રમેશભાઈ ચુડાસમાના મામાની દીકરી સાથે અલ્પેશ નામનો શખ્સ મેસેજમાં વાતો કરતો હતો. તેની જાણ તેમના પરિવારને થતાં અલ્પેશ સોલંકીના મોટાભાઈએ ઘરે સમાધાન માટે બોલાવેલ અને તે સમયે નીતિશભાઈ સાથે તેમના મિત્રો હિતેશભાઈ હરિભીમભાઈ ચૌહાણ પણ સાથે ગયા હોય, ત્યારે અચાનક જ રાહુલ, અલ્પેશ, સુરેશ સહિત 4 શખ્સો આવીને દિનેશભાઈ ચૌહાણ ઉપર આડેધડ છરીના ઘા ઝીકી દેતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા ડીવાયએસપી સહિત ભરતનગર પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરતા પોલીસે 4 આરોપીને ઝડપી લીધા હતા.
આ ઘરનું વર્ણન લઈ લેજો આખું ભાઈ.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના જે અકવાડા વિસ્તાર જે છે ત્યાં નાથિયા તળાવની બાજુમાં જે જત વિસ્તાર છે ત્યાં ગઈ રાતે મારામારીનો બનાવ બનેલ, જેની એક ફરિયાદ દાખલ કરેલી છે. જેમાં જે ફરિયાદીના જે મામા જે છે તેના જે ભાગીદારની દીકરી સાથે આ કામનો જે આરોપી જે છે અલ્પેશ સોલંકી એ ફોનથી તથા વોટ્સઅપથી જે વાત કરતો હોય, આ કામના જે સાહેદોને તથા તેના ફેમિલી મેમ્બર્સને આ વાત ગમતી નહીં હોય, જેથી ગઈકાલે રાતે તેઓ 5 જણા ફરિયાદી અને તેના મામા અને બીજા 3 સાહેદો અહીંયા ઠપકો આપવા માટે આવેલા, જેથી આ કામના આરોપીઓ જે છે તેની સાથે બોલાચાલી થઈ અને ઉશ્કેરાઈ ગયા અને જે છરી વડે આ કામના જે ફરિયાદી જે છે તેના મામાના શરીર પર આડેધડ છરીના ઘા માર્યા. બાદમાં જે આ ભોગ બનનાર દિનેશભાઈને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને ફરિયાદ લેવામાં આવેલી અને આજે વહેલી સવારે તેઓનું મૃત્યુ થતાં હત્યાનો ગુનો બનેલો છે. આ કામે ગઈ રાતે પીઆઈ શ્રી કુરેશી અને પીએસઆઈ શ્રી મોરડિયા દ્વારા કોમ્બિંગ કરી આ કામના જે ચારેય જે બી આરોપી છે, જે જે છે રાહુલ, અલ્પેશ અને સુરેશ જે છે એ લોકોને પકડી પાડી અને હાલમાં તેઓને હસ્તગત કરેલ છે અને આ કામે પીઆઈ શ્રી કુરેશી નાઓ તપાસ ચલાવી રહ્યા છે.
કારણ શું હતું સાહેબ?
કારણ જે છે એ આ દીકરી જે છે તેની સાથે આ કામનો જે આરોપી જે છે અલ્પેશ, તે ફોનથી અને વોટ્સઅપથી વાતચીત કરતો હતો. તે તેના પરિવારને ગમતું નહીં હતું. તેનું રાગદ્વેષ રાખી અને તેને જે છે અહીંયા નાથિયા તળાવની બાજુમાં આવેલ જત વિસ્તારમાં આ લોકોને ઠપકો આપવા માટે આવેલા અને આ લોકો વચ્ચે ઝઘડો થતાં આ રીતનો બનાવ બનેલ છે.